ગયા કે એકત્રીકરણ કરવું જોઈએ કે નહીં, કેવા સંજોગોમાં કરવું જોઈએ, એના ફાયદા શું છે, ગેરફાયદા શું છે, એકત્રીકરણ કરવા માટેની કેટલી શરતો લાગુ પડે, આ પાયાની બાબત આપણે સમજી ગયા. હવે આપણે એકત્રીકરણ કરવું જ છે ને પ્રક્રિયામાં આગળ આગળ વધીએ છીએ. એકત્રીકરણનું ફોર્મ આ 6 પાનાનું છે. ઝેરોક્ષ ઘટાડવા સારું થઈ અને મેં આમાં કોમ્પેક્ટ કરી અને ગોઠવું છે. એકત્રીકરણ કરવાની બાબત પાછલા પાને ખાલી વિગત આપી છે, એ ખાલી તમે વાંચી જજો કે આ પ્રમાણેના કામ થતા નથી, પણ બતાવ્યા છે કે આ 15 દિવસમાં કામ થાય, થઈ જશે.
થાય.
રેડી? એ તમે સમજી લેજો, એમાં કાંઈ વાંચી સંભળાવવાની જરૂર નથી. હવે તમે અહીંથી શરૂ કરો છો. જમીનનું એકત્રીકરણ બાબત, જે અરજદાર છે એ પોતાનું નામ લખશે, સરનામું, મોબાઈલ નંબર અને તારીખ. મામલતદારશ્રી જે લાગુ પડે છે એ. વિષય ખેતીની જમીનની એકત્રીકરણ કરવા બાબત, કઈ કઈ મોજે ગામ ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા, સર્વે નંબર અને બ્લોક નંબર ખાલી જગ્યા તથા ખાલી જગ્યા તથા ખાલી જગ્યા, જેના એકત્રીકરણ કરવાના છે એનો ઉલ્લેખ અહીંયા કરી નાખો. પછી અરજદારનું નામ, ખાતા નંબર, સરનામું, ધંધો, ખેતીની જમીન ધારણ કરવાનો વિગત. હવે જે તમારે કરવાનું છે મેં તમને સમજાવી દીધા, જો એ પ્રમાણે છે. સર્વે નંબર નાખી દો બધાય, દરેક સર્વે નંબર ક્ષેત્રફળ નાખી દો, દરેકના સત્તા પ્રકાર એક સરખા જ હોવા જોઈએ, એ બતાવશો એટલે ખ્યાલ આવી જશે કે સત્તા પ્રકાર કેવા હકથી જમીન ધારણ કરેલ છે, વારસાઈથી હોય, ખરીદેલી હોય, જે હોય તે. એક જમીન વારસાઈ હોય, એક ખરીદેલી હોય તો હાલે, ગિફ્ટથી મેળવેલી હોય, વસિયતથી મેળવેલી હોય, જે કાંઈ હોય તે એ નોંધમાં બતાવ્યું હોય. લાગુ સર્વે નંબર, આ સર્વે નંબરનો બ્લોક છે, એને કયો સર્વે નંબર લાગુ પડે છે તે, અને જમીનનો ઉપયોગ ખેતી લાયક જ હોવો જોઈએ, ખેતી લાયક સિવાયનો ઉપયોગ હોય બીજા સર્વે નંબરનો તો એકત્રીકરણ થાય નહીં. એકત્રીકરણની જમીન જોડાજોડ આવેલ છે, આપણે તો હા જ લખશું, પણ એનો અભિપ્રાય પાછળ આવશે. આપણે અહીંયા હા લખી નાખીએ, પણ અભિપ્રાયમાં આવશે પાછળ, એટલે આપણે હા લખી નાખવાથી હા થતું નથી.
નથી.
આપણને ખાલી નિયમ બતાવ્યો. અન્ય વિગતો તમારે કાંઈ લખવી હોય તો એ લખી નાખો. સ્થળ જ્યાં તમે કરતા હો ત્યાં, તારીખ અને સહી કરી નાખો. પછી નીચે એકરારનામું વાંચ્યા વગર સહી કરી નાખો, એ કરવાની જ છે, બરોબર છે. એકરારનામામાં સહી થઈ જાય એટલે તમારું કામ એ પૂરું થઈ ગયું. હવે અરજદારે સોગંદનામું દેવાનું છે. છેલ્લા પાને વે જાઓ, ચોથા પાને, પરિશિષ્ટ 2 22, 22 નંબરનું આ ફોર્મ છે, 2 નંબરનું ભાગ છે એનો. એ આથી હું સહી કરનાર જે અરજી કરે છે એ ઉંમર વર્ષ ખાલી જગ્યા, ધંધો ખાલી જગ્યા, રહેવાસી ખાલી જગ્યા, આજના સોગંદ ઉપર જાહેર કરું છું કે હું મોજેગામ ખાલી જગ્યા, તાલુકો ખાલી જગ્યા ખાતે વસવાટ કરું છું અને ખેતીની જમીન મારી ધારણ કરું છું, જેનો સર્વે નંબર બ્લોક નંબર ખાલી જગ્યા છે, જેની એકત્રીકરણ કરવા માટે મેં અરજી આપેલી, જેનો ખાતા નંબર ખાલી જગ્યા છે. હવે અહીંયા એની વિગત ઓલી જે આગળ કીધી ને એ જ કોષ્ટક છે, એ આખે આખું બેઠે બેઠું ભરી દો, સેમ કોષ્ટક છે. અને પછી નીચે આ વિગત લખી છે, લખી નાખો. ઉપર જમીન જોડા જોડા આવેલ છે, મારા કબજા ભોગવટામાં છે અને એકત્રીકરણના સર્વે નંબરની નવેસરથી માપણી કરવા અને એની માપણી ફી ભરવા માટે અમે ખુશ છીએ, જેથી ઉપર જણાવેલી જમીનો એકત્રીકરણ કરવા હુકમ કરવા વિનંતી. ઉપર લખેલા મારા જવાબ સાચા છે, જે વાંચી સમજી વિચારીને મેં સહી કરી છે, એમને બંધન કરતા જેને સહી કરી નાખો. એટલે તમારા તરફની પ્રક્રિયા પૂરી થઈ. હવે પ્રક્રિયા કોને આવી? તો હવે જશે મામલતદારમાં.
મામલતદારમાં આટલું ચેકલિસ્ટ છે, એ અરજી લેતી વખતે ચેકઆઉટ કરશે. ત્રીજા પાને, ત્રીજા પાને, આ પાનું પછી આવશે. ત્રીજા પાને કે તમે એમાં દેશો અરજી તો પરિશિષ્ટ 1 ને 122 અરજી, નિયત કોર્ટ ફી સ્ટેમ્પ લગાવી દો અંદર. મામલતદારમાં હોય તો 3 રૂપિયા અને પ્રાંતમાં હોય ત્યારે 5 રૂપિયા, 3 રૂપિયા લગાવી દો. અરજદારનું સોગંદનામું 50 રૂપિયા સ્ટેમ્પ ઉપર થઈ ગયું. જમીનનો ટ્રેસિંગ એટલે નકશો, કાચો નકશો બનાવો ને કાં શક્ય હોય ત્યાં સુધી પહેલેથી આપણે પ્રાઇવેટ માપણી કરાવી લેવાય જમીનની. એટલે કબજા ફેર નથી ને ત્યાં કાંઈ મેળ નથી, એની ઓરિજિનલ ખરેખર સરકારી માપણી પહેલાં કરાવી લેવી જોઈએ. પછી ટ્રેસિંગ અને પછી બારકોડ સ્ટીકર ઇન્વર્ટ કરાવવા દેશો એટલે લગાવી દઈએ, સહી કરી અને આટલું કાપલું કાપી અરજી સ્વીકારીને તમને પાછી દેશે. બાકીની પ્રક્રિયા એ લોકો કરશે, એના અભિપ્રાય આપશે અને અભિપ્રાય આપીને એકત્રીકરણ કરવાનું થતું હશે તો એકત્રીકરણ કરશે, નહીંતર રિજેક્ટ કરીને તમને કારણ બતાવશે કે આ કારણોસર તમારું એકત્રીકરણ કરવાનું થતું નથી.